Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું ખાટા મગ, એ પણ બાફવાની કે પલાળવાની ઝંઝટ વગર મસ્ત એવા ટેસ્ટી ખાટા મગ આપણે બનાવવાના છીએ. તો અહીંયા આપણે એક વાટકી જેટલા મગ લીધા છે. તમારા ઘરની અંદર કેટલી વ્યક્તિ માટે બનાવવાના છે એ પ્રમાણે તમારે મગની ક્વોન્ટિટી લેવાની છે. અહીંયા એક ટમેટું આપણે સુધારી લીધું છે, એક લસણનો ગાંઠિયો લઈ અને ફોલી અને લસણવાળી ચટણી બનાવી લીધી છે આપણે. અને અહીંયા એક ડુંગળી સુધારી લીધી છે, મીઠું અને ખાટા મગ બનાવીએ છીએ એટલે લીંબુ લીધેલું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું અને વઘાર માટે તેલ ડાયરેક્ટ આપણે વઘાર કરી લઈશું. તો મગને આપણે પહેલાં ધોઈ લઈશું. મગને આપણે સરસ એકદમ ચોખ્ખા કરી લેવાના છે, એટલે કે ધોઈ લેવાના છે. તો અહીં આપણે મગને સરસ ત્રણ પાણીએથી ધોઈ લીધા, એટલે કે ચોખ્ખું પાણી થાય ત્યાં સુધી આપણે મગને સરસ ધોઈ લેવાના છે. અહીંયા હવે આપણે મગનો વઘાર કરી લઈશું. આપણે ત્રણ પાવરા ઉમેરી અને તેલ ઉમેરી દીધું છે, એટલે કે દોઢ નાના ચમચા જેટલું તેલ ઉમેર્યું છે. અને તેલને આપણે સરસ ગરમ કરી અને પછી મગનો ડાયરેક્ટ આપણે વઘાર કરી લેવાનો છે. તો એ આપણું તેલ સરસ ગરમ થઈ ગયું છે, તો ચાર લવિંગ ઉમેરી દેશું. એક અહીં આપણે મીઠા લીમડાની ડાળખી ઉમેરી દઈશું, ડુંગળી ઉમેરી દઈશું. સરસ આપણે સાતડી લેવાનું છે. ડુંગળીને આપણે સરસ સાતડી લેવાની છે. તો અહીંયા આપણી ડુંગળી મસ્ત એવી સતળાઈ ગઈ છે. અહીંયા આપણે હવે ટમેટા ઉમેરી દઈશું. ટમેટા ઉમેર્યા પછી આપણે લસણવાળી ચટણી ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું. બે નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું આપણે. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. બધું સરસ સાતડી લેવાનું છે મસાલો.
મસાલો આપણો મસ્ત એવો અહીંયા સતળાઈ ગયો છે અને મગને આપણે ઉમેરી દઈશું. જે વાટકીથી આપણે મગ લીધા હતા એ વાટકી ત્રણ વાટકી આપણે અહીંયા પાણી ઉમેરવાનું છે. જે વાટકીથી આપણે મગ લીધા હતા એ અઢી વાટકી જેટલું આપણે આમાં પાણી ઉમેરશું અને કુકરમાં પાંચથી છ સીટી આપણે લઈ લેશું. કુકર બંધ કરીને હવે આપણે પાંચ સીટી લઈ લેશું. તો અહીંયા આપણા ટેસ્ટી એવા મગ તૈયાર થઈ ગયા છે. અહીંયા મેં પાંચને બદલે છ સીટી કરેલી છે. તો આપણા ખાટા મગ તૈયાર થઈ ગયા છે. ઉપરથી લીંબુ ઉમેરીએ એટલે ખાટા મગ તૈયાર આપણા. મિક્સ કરીને હવે આપણે સર્વ કરી લેશું. તો તૈયાર થઈ ગયા છે અહીંયા આપણા બાફવાની ઝંઝટ વગર અને પલાળવાની ઝંઝટ વગર આપણા ખાટા મગ તૈયાર છે. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.